નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ કોલેજમાં મેગા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. શ્રી કે R Desai arts and commerce કોલેજમાં આચાર્ય શ્રી ડોક્ટર એ આર મોદીએ પોતાના જન્મદિવસ વિશેષ રીતે ઉજવવા પોતાની સાથે સર્વે વિદ્યાર્થીઓ અને કોલેજ પરિવારના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં મેગા ટ્રી પ્લાન્ટેશન કાર્યક્રમમાં આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં સમગ્ર કેમ્પસમાં બસો બાવન જેટલા વિવિધ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્મૃતિવન પણ તૈયાર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે આચાર્યશ્રીએ "એક વૃક્ષ મારું, હરિયાળું કેમ્પસ મારું" એ ભાવ સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વિશ્વ કક્ષાએ ગ્લોબલ વોર્મિંગ એક માનવ સર્જિત અભિશાપ છે, જેનું એકમાત્ર નિરાકરણ એ પ્રકૃતિ સંસાધનોનો વિકાસ અથવા જતન એ જ માત્ર વિકલ્પ છે. વૃક્ષ બચાવો, સૃષ્ટિ બચાવોનો સંદેશ સૌ કોઈએ લોકોએ અપનાવવો જોઈએ એ વિશે વિસ્તૃત માહિતી આપી સૌને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે કોલેજના મંત્રી શ્રી ડોક્ટર પીએમ પટેલે એક નહીં પણ અનેક વૃક્ષ વાવી એ અંતર્ગત વિદ્યાર્થીઓને પોતાના ઘર આંગણ કે ખેતરના શેડે એક કરતાં વધુ વૃક્ષ વાવીને તેના જતન માટે આહવાન કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા એનસીસી અને એનએસએસના વિદ્યાર્થીઓએ વિશેષ જવાબદારીપૂર્વક સેવા આપી હતી. આખા કાર્યક્રમનું આયોજન કોલેજના પર્યાવરણ સમિતિના સભ્યો ડોક્ટર પીએમ શેલક, ડોક્ટર બીએમ ગોહિલ, ડોક્ટર આર આર ગોહિલ અને એ આર પરમાર, ડોક્ટર કેજે રામી, પ્રોફેસર મુકેશભાઈ પગીએ યોજનાબદ્ધ રીતે સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. આ પ્રસંગે કોલેજના પરિવારના તમામ સ્ટાફ મિત્રોએ વૃક્ષ વાવી તેના જતનની જવાબદારી લીધી હતી. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.